સુરત જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ છે. ચીકખાડીનો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો. ગભાણ ફળિયા જતો આ માર્ગ જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જૂની કિંકવાડથી ગભાણ ફળિયાનો રસ્તો પાણી પાણી થઈ ગયો. વડેલ સહિત સોળથી વધુ ગામોના જે રસ્તા છે તે બંધ થઈ ગયા છે. સુરત જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસતા વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. બારડોલી પંથકમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. બારડોલી તાલુકાના જૂની કિંકવાડના ગભાણ ફળિયા જતા માર્ગ ઉપર આવેલા ચીકખાડીનો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે.
સુરત જિલ્લાની અંદરમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર ધોધમાર વરસાદ થઈ રહ્યો છે, જેને લઈને બારડોલી તાલુકો જે છે હાલ પ્રભાવિત થયો છે. બારડોલીની જે ખાડીઓ છે ગાંડીતુર બની છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ બારડોલી તાલુકાના કીકવાડ ગામેથી પસાર થતી ચીક ખાડી છે કે જ્યાં વરસાદના કારણે પાણી ભરાવાના લઈને આજે ઓવરફ્લો થઈ છે. કીકવાડથી ગભેણી ફળિયાને જોડતો જે રસ્તો છે એ પાણી ફરી વળવાના કારણે હાલ વહીવટી તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યો છે. ગભેણી ફળિયાના જે સોથી વધુ પરિવારો છે એ પરિવારોને હાલ હાલાકીનો સામનો કરવો પડ્યો છે પડી રહ્યો છે. ખાસ કરીને જે રીતે ગભેણી ફળિયાના જે લોકો છે તેઓને વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને લોકો જે છે તે પાણી ફરી વળવાના કારણે હાલ હાલાકી ભોગવી રહ્યા છે. વહીવટી તંત્ર દ્વારા જે સુરત જિલ્લાના પલસાણા, મહુવા, માંડવી સહિતના સોળથી વધુ રસ્તાઓ જે છે તે હાલ પાણી ભરાવાના કારણે બંધ કરવામાં આવ્યા છે. ત્યારે લોકો જે છે તે વરસાદને લઈને હવે ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. યાસિર કાગઝી, SandeshNews, બારડોલી.
તો સુરત જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ છે અને દ્રશ્યોમાં સાફ જોઈ શકાય છે કે કેવી પરિસ્થિતિ છે. યાસિર કાગઝી ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી યાસિર, અત્યાર સુધીમાં શું સ્થિતિ છે સુરતમાં? કેટલો વરસાદ, ક્યાં કેટલા પાણી ભરાયા?
જી જુહી, જે રીતે વાત કરવામાં આવે તો સુરત જિલ્લાની અંદરમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજા જે છે એ જિલ્લાને ધમરોળી રહ્યા છે અને સુરત જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકની અંદરમાં દસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેને લઈને જનજીવન પ્રભાવિત થયો છે. સુરત જિલ્લાના જે દસથી વધુ જે રસ્તાઓ છે, રસ્તાઓની ઉપર જે નદી અને ખાડીઓના પાણી ફરી વળવાના કારણે વહીવટી તંત્ર દ્વારા રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. ખાસ કરીને વાત કરીએ તો બારડોલી તાલુકાનો જે ગભેણથી ગભેણી ફળિયાને જોડતો જે કીકવાડનો રસ્તો છે એ હાલ પાણી ફરી વળવાના કારણે વહીવટી તંત્ર દ્વારા બંધ કરવામાં આવી છે. જ્યારે બીજી તરફ જે રાયમથી રાયમ ગામ છે, રાયમ ગામેથી જે બારડોલીથી કડોદ માંડવીને જોડતો સ્ટેટ હાઈવે છે એ હાઈવે ઉપર હાલ પાણી ફરી વળ્યા છે, જેને લઈને લોકો જે છે તે પરેશાનીમાં મુકાયા છે. વાહન ચાલકો જે છે એ મોટી મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. કેટલીક શાળાઓ છે, એ શાળાઓની અંદરમાં પણ પાણી ફરી વળવાના કારણે શાળાનું જે શિક્ષણ કાર્ય છે એ ખોરવાયું છે. જે બાળકો છે બાળકોને હાલ રજા આપી દેવામાં આવી છે.
ખાસ કરીને જે રીતે સુરત જિલ્લાની અંદરમાં હાલ મેઘરાજા વરસી રહ્યા છે, જેને લઈને લોકો છે એ હાલ ત્રાહિમામ પોકારી ગયા છે. જી જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.